નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18-4-2024 હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ તો કપાસનો બજાર ભાવ રહ્યો છે 1250થી 1445 રૂપિયા, આવક નોંધાઈ છે 1204 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3800થી 4252 રૂપિયા, આવક નોંધાઈ છે 9021 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 901થી 1314 રૂપિયા, આવક નોંધાઈ છે 39,642 મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે 1800થી 2052 રૂપિયા, આવક નોંધાઈ છે 536 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1050થી 1099 રૂપિયા, આવક નોંધાઈ છે 38,715 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 400થી 537 રૂપિયા, આવક નોંધાઈ છે 900 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2200થી 2645 રૂપિયા, આવક નોંધાઈ છે 350 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 800થી 971 રૂપિયા, આવક નોંધાઈ છે 424 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1335 રૂપિયા, આવક નોંધાઈ છે 788 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1150થી 1650 રૂપિયા, આવક નોંધાઈ છે 4770 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1210 રૂપિયા, આવક નોંધાઈ છે 170 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 950થી 1180 રૂપિયા, આવક નોંધાઈ છે 320 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1135 રૂપિયા, આવક નોંધાઈ છે 212 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 900થી 1028 રૂપિયા અને આવક નોંધાઈ છે 166 મણની. તો સાથે જ હળવદ માર્કેટિંગ યાર્ડમાં નિયમિત રીતે બજાર ભાવ મેળવવા તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ મેળવવા માટે Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો આ બજાર ભાવ હતા તે આજના એટલે કે તારીખ 18/4/2024ના હતા અને આ બજાર ભાવ 20 કિલોના હતા એટલે કે એક મણના હતા. તો સાથે જ ખેડૂતો જોગ સંદેશ પણ માર્કેટિંગ યાર્ડ તરફથી આપવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે આવતીકાલે એરંડાની આવક બપોરે 4 વાગ્યાથી લેવામાં આવશે અને વરિયાળીની આવક સાંજે 6 વાગ્યાથી લેવામાં આવશે.